નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, તુલસીના છોડને બાંધો આ એક વસ્તુ જે તમારી સંપત્તિમાં 1000 ગણો વધારો કરશે, તે કઈ વસ્તુ છે? જે વિડીયોમાં આગળ વધતા પહેલાં તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા તુલસી અવશ્ય લખજો, જેના વિના તુલસીનો છોડ અધૂરો માનવામાં આવે છે. મિત્રો, તુલસીનો છોડ લગભગ તમામ હિન્દુ ઘરોમાં જોવા મળે છે. તુલસી વિશે શાસ્ત્રોમાં આપવામાં આવેલા નિયમો વિશે બહુ ઓછા લોકો જાણે છે. તુલસીની પૂજા કેવી રીતે કરવી જોઈએ, તુલસીને પાણી કેવી રીતે આપવું જોઈએ, કઈ વસ્તુઓ તુલસી પાસે રાખવી શુભ છે અને કઈ વસ્તુ અશુભ વગેરે અનેક મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આ માટે જો તમે લોકો આ એક વસ્તુને તુલસીની નીચે બાંધી દો તો તમને માતા તુલસીના ઘણા બધા આશીર્વાદ પ્રાપ્ત થશે અને દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરશે. તો મિત્રો, તુલસીનો છોડ પરિવારના તમામ સભ્યો માટે ખૂબ જ શુભ અને ફાયદાકારક છે. તુલસીનો છોડ દરેક રીતે ઉપયોગી પણ છે. પુરાણો અનુસાર તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ છે અને આ છોડની નિયમિત પૂજા કરવાથી આપણને લાભ પણ મળે છે. જો તમે ઘરમાં તુલસીનો છોડ રાખવાની સાથે તેની નીચે કોઈ શુભ વસ્તુ બાંધો છો તો તમને અનેક ગણો ફાયદો થશે, કારણ કે આ એક વસ્તુ વિના તુલસી અધૂરા માનવામાં આવે છે. આ વસ્તુ તુલસીને પૂર્ણ બનાવે છે. આપણા વેદ પુરાણમાં પણ આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. પરંતુ સાથે શું તમે જાણો છો કે તુલસીની પૂજા કરવાથી આપણને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને તેઓ ખૂબ જ ઝડપથી ખુશ થઈ જાય છે અને આપણને જીવનમાં ઘણી બધી ખુશીઓ મળે છે જેના આપણે હકદાર છીએ. પરંતુ આ એક વસ્તુને તુલસીમાં બાંધવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, તુલસીનો ઉપયોગ ઘણી ધાર્મિક વિધિઓમાં પણ કરવામાં આવે છે અને તેની સાથે તુલસીને જગજનની પણ કહેવામાં આવે છે અને તેને વિષ્ણુની પ્રિયા પણ કહેવામાં આવે છે. આ ભગવાનના અનેક દુર્લભ આશીર્વાદોમાંથી એક છે. તુલસીના છોડને અમૃત પણ કહેવામાં આવે છે. જ્યાં તુલસીનો છોડ વાવેલો છે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એટલે કે ત્રિદેવોનો વાસ હોય છે. તુલસીની પૂજા કરવાથી આપણા મોટામાં મોટા પાપ પણ નષ્ટ થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હરિયાળો એટલે કે લીલો સમ રહે છે તે ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને ચડાવવામાં આવતા ભોજનમાં તુલસીના પાન રાખવાનું ખૂબ જ મહત્ત્વ છે. જો આપણે તુલસીના પાનને પ્રસાદમાં ન નાખીએ તો ભગવાન વિષ્ણુ તેનો સ્વીકાર કરતા નથી, કારણ કે તેના વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી માનવામાં આવે છે. આ કારણોસર હિન્દુ પરિવારોમાં તુલસીનો છોડ હોવો ખૂબ જ જરૂરી છે.
જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો તેને સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે સુંદડીથી ઢાંકી દેવો જોઈએ. તુલસી માને સુંદડી અર્પિત કરવાથી તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે અને બધી સ્ત્રીઓ પણ અખંડ સૌભાગ્યની આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ઘણીવાર લોકો જાણે અજાણી એવી ભૂલો કરી બેસે છે કે તેઓ તુલસીનો છોડ લગાવે છે, પરંતુ તુલસી માને સુંદડીથી ઢાંકતા નથી, જેના કારણે તેમને શુભ પરિણામો મળતા નથી. આપણે તુલસી માને સુંદડીથી ઢાંકવા જોઈએ, એટલે કે ઓઢાડવા જોઈએ. તુલસી એકમાત્ર એવો છોડ છે જે આપણી માતા સમાન છે. ઘણા ઘરોમાં તુલસીને સુંદડીથી ઢાંકીને રાખવામાં આવે છે. સામાન્ય રીતે લોકો માતાને લાલ રંગની સુંદડી ઢાંકે છે, પરંતુ લાલ રંગ મંગળનો રંગ છે. તુલસીના રંગ માટે બુધ જવાબદાર છે અને મંગળ અને બુધ એકબીજાના મિત્ર નથી. તેથી તુલસીને સફેદ કે લાલ રંગની સુંદડીથી ઢાંકવું અશુભ માનવામાં આવે છે. તેથી લાલ રંગની સુંદડી ક્યારેય પણ ન પહેરાવી જોઈએ, પરંતુ તમે તુલસીને લીલા અથવા તો પીળા રંગની સુંદડી ઢાંકી શકો છો. પરંતુ ઘણા લોકો જૂની ફાટેલી સુંદડી તુલસી માતાને બાંધે છે. આમ કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તુલસી પર નવી અને સ્વચ્છ સુંદડી ઢાંકીને બાંધી રાખવી જોઈએ. તુલસી પર સુંદડી બાંધવા માટે એકાદશીનો દિવસ શ્રેષ્ઠ દિવસ છે. કોઈ પણ એકાદશીના દિવસે નવી સુંદડી લાવી અને તેને તુલસી માના છોડ સાથે બાંધી દો અથવા તો તેને ઢાંકી દો. આનાથી તમને અનેક ગણો વધુ ફાયદો પ્રાપ્ત થશે. સુંદડી વગર તુલસીને ક્યારેય પણ ન રાખવા જોઈએ. જો સુંદડી જૂની થઈ જાય તો એકાદશીના દિવસે સુંદડી બદલી લેવી જોઈએ અને નવી સુંદડી માતાને ચડાવી દેવી જોઈએ. તો મિત્રો, તુલસીમાં અનેક પ્રકારની દેવી શક્તિઓ વાસ કરે છે. જે લોકો તુલસી વિવાહ કરે છે તેમને જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી અને તેઓ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને માતા લક્ષ્મી હંમેશા તેમના ઘરમાં વાસ કરે છે. શાલિગ્રામ અને માતા તુલસી સાથે લગ્ન કરાવવાથી તમામ પ્રકારના દુઃખ અને એકાંત દૂર થાય છે. તો મિત્રો, તમારે તુલસી પાસે શિવલિંગ બિલકુલ પણ ન રાખવું જોઈએ અને ભગવાન ગણેશની મૂર્તિ પણ ન રાખવી જોઈએ. શિવલિંગની પાસે કપડાં ક્યારેય પણ સૂકવવા નહીં, કારણ કે જ્યારે પણ તમે કપડાં સૂકવો છો ત્યારે તુલસીના છોડ પર પડેલું ગંદુ પાણી અશુભતા લાવે છે અને નકારાત્મકતા ફેલાવે છે. તમારે ભૂલથી પણ તુલસી નજીક કપડાં સૂકવવા ન જોઈએ અને તુલસી પાસે બૂટ ચપ્પલ પણ ન ઉતારવા જોઈએ. તુલસી પાસે સાવરણી વગેરે ન રાખવા જોઈએ. તુલસી માને જળ ચડાવતા પહેલાં તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ અને તુલસી માના છોડને ક્યારેય પણ નખથી ન તોડવા જોઈએ, તે ગુસ્સે થાય છે. તુલસી માના પાન જે સુકાઈ જાય છે અને કચરામાં પડી જાય છે તેને ક્યારેય ફેંકવા જોઈએ નહીં. તે પાંદડાઓને તુલસીની માટીમાં જ દાટી દેવા જોઈએ.
તમારે રવિવારે તુલસીને પાન ન તોડવા જોઈએ અને ન તો રવિવારે તુલસીના પાનને જળ ચડાવવું જોઈએ. અન્ય દિવસોમાં તમે તુલસીના છોડને નિયમિત રીતે પાણી આપી શકો છો અને સાંજે દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. સ્ત્રીઓએ ક્યારેય પણ પોતાના વાળ ખુલ્લા રાખીને તુલસીને પાણી ન આપવું જોઈએ. તેમણે વાળ બાંધીને હંમેશા તુલસી માતાને જળ ચડાવવું જોઈએ અને તેની પૂજા પણ કરવી જોઈએ. તુલસીનો છોડ ક્યારેય પણ ગંદી જગ્યાએ ન લગાવવો જોઈએ. ઉદાહરણ તરીકે તુલસીનો છોડ ગટર અથવા તો બાથરૂમ પાસે ન લગાવવો જોઈએ, કારણ કે તુલસી પર ગંદુ પાણી પડે છે, જેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે ઘરમાં તુલસીનો છોડ ક્યારેય પણ સુકાવવો ન જોઈએ, કારણ કે તુલસીના છોડને સુકાવવું એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને કહેવાય છે કે જે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તે ઘરની માતા લક્ષ્મી પણ નષ્ટ થઈ જાય છે અને સમૃદ્ધિ પણ નષ્ટ થાય છે. તેથી તમારે તુલસીના છોડની સારી રીતે સંભાળ લેવી જોઈએ અને તેને નિયમિત રીતે પાણી આપીને લીલાછમ રાખવા જોઈએ. અને એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના છોડને ક્યારે પણ કરોળિયાના ઝાડા અથવા તો જંતુઓ ન લાગવા દેવા જોઈએ. આવી જગ્યાએ દેવી લક્ષ્મીનો વાસ થતો નથી. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન તુલસીના છોડને સ્પર્શ પણ ન કરવો જોઈએ નહીં અને પાણી પણ ન ચડાવવું જોઈએ. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. તેને પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તુલસીના વાસણમાં એટલે કે તુલસી માના કુંડામાં કોઈ અન્ય છોડ ઉગે છે તો તમારે તેને સમયાંતરે તેને દૂર કરવા જોઈએ. જો તુલસીના અન્ય છોડ પોતાની મેળે આપોઆપ ઉગે છે તો તેને દેવી લક્ષ્મીનું આગમન માનીને તમારે તે છોડને કોઈને કોઈ દાનમાં આપવો જોઈએ. તુલસીના છોડનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય, જો તમને જીવનમાં સિદ્ધિઓ ન મળી રહી હોય, દેવી લક્ષ્મીના આશીર્વાદ ન મળી રહ્યા હોય, તો તમારે શુક્રવારના દિવસે જરૂરથી તમારી ઈચ્છા મનમાં ધારણ કરી લાલ મોલીનો દોરો લઈને તુલસીની નીચે બાંધવો જોઈએ. જો તમારી ઈચ્છા કોઈ પણ વસ્તુ સાથે જોડાયેલી હોય, પછી તે નોકરી સાથે જોડાયેલી હોય અથવા તો બાળક સાથે જોડાયેલી હોય કે લગ્ન સાથે જોડાયેલી હોય, તમારી ઈચ્છા જે પણ હોય તે ચોક્કસપણે પૂરી થશે. તે પણ એક મહિનાની અંદર તમે તેની અસર જોશો. તમારી બધી ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. તમારી પાસે પૈસાની કોઈ પણ કમી નહીં હોય. તમારા ઘરમાં ધનનું આગમન થવા લાગશે. તમારી સંપત્તિમાં અનેક ગણો વધારો થશે. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસવા લાગશે અને તમને ક્યારે પણ અન્ન અને પૈસાની તંગીનો સામનો કરવો નહીં પડે. મિત્રો, પૂર્ણિમાના દિવસે તમે તમારી ઈચ્છા મનમાં બોલીને તમે લાલ મોલીનો દોરો બાંધી શકો છો. તુલસી માને લાલ મેલીનો દોરો બાંધવાથી વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે. ઘરમાંથી દરેક પ્રકારના દુઃખ અને કષ્ટોનો અંત આવશે.
તેથી તમારે મનોકામના જણાવી તુલસી પાસે લાલ મેલીનો દોરો બાંધવો જોઈએ, તેનાથી તમને વિશેષ લાભ થશે. જો તમે લાલ મેલીનો દોરો બાંધી શકતા નથી તો ઓછામાં ઓછા તુલસીના છોડને લીલા રંગની ચૂંદડી અવશ્ય બાંધી શકો છો. જો તમે લાલ મેલીનો દોરો બાંધો તો ખૂબ જ સારી વાત છે, અન્યથા તમે બાંધી શકો છો. તો હું આશા રાખું છું કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.